આ ભાઈ બોલો તો પૈસા નહીં. બહુ કરે. કોકના જોડે માગવા પડશે. પેલા શેઠ પહાણ ગયો તો હવે પૈસા ના આલે. હવે આગે જવા દે, કોક પૈસા આલો તો. મને તો કોઈને પૈસા ના આલે. હવે આગે જવા દે, કોક આલો તો. કોકના પૈસા ભરે તો હા, એના પૈસા મને ના લેવા દે. મારા ભગવાન મારા ભાઈને સારું કરશે. આ ભાઈ હશે ને એના પૈસા હશે મને. આ ભાઈ, ભાઈ, તમે પૈસા પડી ગયા.
બોલ્યા ક્યાંથી લાવ્યો?
પૈસા પડી ગયા. આટલા પડ્યા હતા.
આટલા જડે લે ભોરેજી, પૈસા તો મારા જ છે લે.
હવે આટલા પડ્યા હતા.
હા, વાત તો સાચી હ. હું કહું હાર હે તનથી હું પૈસા પાછા લે હો.
હા, હા, નહીં લેવા.
લે પૈસા લઈ લેવા.
ના, હું જાઉં હો.
હા લે, હા લે, તારી હે. આ તો જોતો ખરો તો મને હવે જવા દે. આ છોકરો બિચારો કેટલો સારો હતો, તે આટલા બધા પૈસા પડ્યા હતા ને તો એને આલી દીધા. મારા શીખર ગુજરાતમાં પડી ગયા હતા, એટલે મારા પેલા શેઠને ભરવા જવાનું હતું આ બધા પૈસા. અને કદાચ ચોક ભૂલી ગયો હોત ને તો શેઠ ના એને પાછા આલ્યા તો શેઠ મને મારી નાખો. હવે તો મને શેઠને હાલતા હતા પૈસા અને આલી પછી પાછો ઘેર જતો રહું. જવા દે હળો.
પેલા ભાઈએ પૈસા આલવાનું કરતા પણ હું ના લીધા. રોજ કોઈ ફોન નથી કર્યો. મારે મફત હતા પૈસા લેવા પડે તો મારા ભાઈને ભગવાન મોત કરશે.
તારી મને પૈસા શેઠને હાલતા દે ફટફટ. જો એક વાર તો પડી ગયા હતા, પેલા છોકરાએ પાછા આલ્યા અને ઘડી ઘડી કોઈ પાછા હાલશે નહીં, એટલે મને શેઠને પૈસા આલ્યા દે ફટફટ. હેડજો. પેલો છોકરો એ આગળ જાય છે, હું શેઠના ઘેર જઉં ને અરે છોકરો એ તો જાય છે, મને જવા દે હેડ. અરે મને લાગે એ કણ કોઈ શેઠના કઈ ના દે કે પૈસા મને જડ્યા તમે પાછા લે ને પેલા શેઠ તો મને પાછા મારશી. ના ના વાંધો નહીં, નહીં કહી દે. હે મને જવા તો દે. છોકરો શું જાય છે? મને લાગે શેઠના ઈકણ જ જતો છે. હે જો જતો હોય આપણને તો જવા તો દો.
એ ભાઈ, શેઠ તો ગયા. શેઠ તો બહાર જઈ. કેમ? શેઠ ને કોઈ કોમ હતું તે બહાર જઈએ. તારે પૈસા પડે? પૈસા નહીં બાબા. હાલ કે હોય તો પૈસાથી પણ નહીં આવવાના. ચા મારે પાર્ટી કરવાની છે.
પેલો મારો બેટો હું પૈસા આલતો તો 2000ની નોટ તે લેતો નતો અને પેલા છોકરા પણ પૈસા માગે, કોઈ ખબર પડતી નહીં. મને હોભળવા દે શું ક્યાં હે રહ્યો.
હાલ કે એમાં ભાઈ મોદો પડ્યો. પણ યાર મારે 20 પૈસા પણ પાર્ટી કરવાની છે. માં ખાલી વધારે નહીં, 500 રૂપિયા જા. એ નહીં બાપા. હાલ કે શેઠ આવી હમણાં એટલે આવી. શેઠ તો આવે. હા, તને આવશે હમણાં મોડા આવશે, અમદાવાદ થી જ જાય. હા, ઓહો, હું જાઉં તાર. હા.
મારો બેટો કે હું એને પૈસા તો ના લીધા ને પેલા છોકરા પણ માગતો, પેલો કે શેઠ આવી એટલે આલી, એટલે કોઈ ખબર પડતી નહીં. અરે એ કણ શું કરતો છે? મને લાગે કોઈક શેઠ કહેતો હતો ને, મને લાગે કે અરે કોમ બોમ કરતો છે. મને મારે ચીડ ચીડ જવા દે, અરે શું કરે ને ચોકન જાય તો કોના પૈસાની જરૂર હોય ને, પણ ચીડ ચમ જરૂર હોય ખબર નહીં. પણ ચીડ ચીડ મને જવા દે અને અરે હું ચમ પૈસા માગે એનું રાત મારે જોવાનું પડશે. મને બરાબર આટલે વપરાવું ના, મને જવા દે ચેડી ચેડી. એ અરે આ બાજુ તો જાહે, મને જવા દે.
હવે શેઠ આવે એટલું કર આટલે બેહવા દે. એટલે હજુ શેઠ આયા નહીં, તાને હજુ શિકાર. આ તો પૈસા બહુ જરૂર હે. મારા ભાઈ વાદો પડ્યો હન. તો કોક કરવું પડે, તાને આવશે શેઠ તો દેખાતા નહીં. હવે શેઠ આયા નહીં ને હવે જા દે બીજો ચોક પૈસા લેવા. તાને નહીં.
આ તારી પેલો મારો બેટો, ઓય ઓય, તો આડ્યો
ઓ ઘેર.
હો, તાર પૈસા લેવાય
ના, નહીં લેવા અમારે.
નહીં લેવા?
ના.
હા હે તાર. લે અરે મારો બેટો ઓમ કે પૈસા જોવી ને ઓમ મારો બેટો પેલું કરે હ તો કઈ ખબર પડતી નહીં. મને રાત જોવાનું પડશે, કારણ કે મારા પણ પૈસા લેતો નહીં અને બીજો પણ પૈસા માગે. શીખર મારા પૈસા ગમતા નહીં કોણ આને શીખર જડ્યા હતા તોય લેતો નહીં મારો બેટો. ના હવે વાત તો જોવાનું જ છે ને, ચીડ ચીડ જવું છે ને, અરે શું કરે એ જોવું છે, મને જવા દે હવે.
અલ્યા તારી કિસને દવા લેવા જો, હજુ આવ્યો નહીં. તે મારું માથું દુખાય ને પગ દુખોય, ઉધરો થઈ જઈ ને કિસને તારી આવશે પૈસા લઈ. હું તો હુઈ જવા દે, હેર્યો આવે તાની હું જગાડશે. શેઠે પૈસા આલ્યા છે કે નહીં આલ્યા ભાઈ?
કોઈને પૈસા ના લેવા, મારા ભાઈને દવાખાને લઈ જવાનો તો. હવે જા દે મને ઘેર.
આમ તો મારો બેટો કે કોઈને પૈસા ના આલ્યા તો અરે શીખર શું કરો કઈ ખબર પડતી નહીં. મારે જોવા દેજી, મને લાગે આ આરીનું ઘર લાગે, જવા દે શું કરે હવે જોઈએ.
એ ભાઈ ઉઠ, એ ઉઠ લે.
અલા પૈસા લઈને આયા લ્યા?
સારું થયું?
નહીં થયું, હજુ દુખાય મને.
લે, કોઈને પૈસા જ ના આલ્યા.
આ ચોકથી લેતા તા.
ઓઠો ઓઠો વફળવા દે અરે હું કોઈ બોલે
અલ્યા એ સારું થયું ને?
હા, નહીં મને તા ને બધું આવ્યું, ઉધરો થઈ જાય મને, દવાખાને લઈ જવા.
પણ કોઈ પૈસા જ નહીં યાર.
મને આગળ જવા દે.
નહીં મારા પૈસા જોશી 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 દવાખાને.
અરે પેલા શેઠે પૈસા આલ્યા નહીં યાર.
એ શેઠના ઘેર જા.
શું થયું લે, શું થયું?
શેઠના ઘેરે જઈને આવ્યો.
તાવ આવ્યો.
તાવ ને લે આમ કરજે. લે, આ તો જબરજસ્ત મોદો થયો લે.
પૈસા નહીં હાલતો કોઈ.
દવાખાન અલ્યા, પણ તને હું પૈસા પેલાથી મને ગાડી કદી જડ્યા તો તને નતા આલે કે લે લઈ જા.
એ તો કોઈના ના લેવાય દરેલા.
અલે એવું ના હોય, જડેલા તો જરૂર નથી પૈસાની.
જરૂર નથી.
તાર પર જરૂર હોય પૈસા લઈ લેવા પડી. લે, તે મને કેટલા બધા પૈસા તું 30-40 હજાર પાછા આલે ને તે હું પેલા શેઠના પૈસા આલવા જવાનો હતો, તો પણ હું શેઠના પૈસા આલવા ના ગયો. અમુક ઓને કોઈક જરૂર લાગે તો પેલા છોકરા પર માગતો, હું તને જોઈ ગયો હતો, એટલે ત્યાં ચીડચીડી આવ્યો અને ઓને કોઈ દવામાં કોઈ બધા પૈસા નહીં થઈ હે. આપણે દવાખાને લઈ જઈએ અને પછી હું શેઠના પૈસા આલી આવું.
હેલો.
એના પૈસા જોતા હોય તો માગવા પડી દવાખાના, તો એવું ના રખાય હો. આટલા ભાઈના તો મેં કહીએ પૈસા આલ્યા હતા, પણ તો એ રહ્યો લેતો નતો. એક ગાડી જડ્યા હતા ને તે મને એને આલ્યા હતા. હે મારી ગાડી છે ને, ગાડી બેહાઈને દવાખાને લઈ જાઉં, પછી તો તાર ઘેર આવતા રહેજો, બરોબર?
સારું.
હો જે હળો અહીંના પેલું હોય ને તો પેલું કરવું પડે. એટલે તમે લઈ જાઉં દવાખાને તો જવું જ પડે કે તારે મોદા થવાય તો. હા, તમે આ બાજુ જઈ જાઓ, હું ચલાવી દઉં હો. હા હળો હા, રહેવો તને જવા દો હો. લે આ તારી પેલા છોકરાને દવાખાને તો લઈ જતો તે પાછો આવ્યો. એટલે ઉતરો હળો, લે પાછળથી ઉતરી જાઓ. હું થયું કયો, મટી ગયું ને તને?
ઓહો.
હા, મટી ગયું.
બસ તાન જો તીમાં પૈસા પાછા આવે ને એટલે લે વાપરવા, બરોબર?
હા. હા.
જા, હવે હું શેઠના પૈસા આલીને આવું હો.
સારું, એટલે
હા.
લે તું એ લે ભાઈ.
આ પેલો ભાઈ હારો તો નહીં લે.
ઓહો, મને દવાખાને લઈ ગયો.
આ પૈસા આયા લે જોજે.
ભગવાન સારું કરે. પૈસા આલે 2-2 હજાર રૂપિયા.
હવે એ તો ભગવાન સારું કરશે તું તાર.
હવ આગળ જો.